જય સ્વામિનારાયણ. તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ, કારતક સુદ બારસ, બુધવાર. વડોદરા શહેરમાં ખારીવાવ ઉપર સુરૈયા લુહાર આદિ દસ બાર સત્સંગી હરિભક્તો રહેતા હતા. તેમણે સદગુરુ ગોપાળાનંદ સ્વામીને તેડી જઈને પધરામણી કરી પૂજા કરવા પોતાને ઘેર બોલાવ્યા. તેથી ગોપાળાનંદ સ્વામી પંદર વીસ સાધુઓને સાથે લઈને તેમને ઘેર ગયા. હરિભક્તો સ્વામીની પૂજા કરીને દંડવત પ્રણામ કરીને પગે લાગ્યા. પછી સ્વામી ત્યાંથી ઉઠીને ખારીવાવ પાસે એક જૂનું શિખરબંધ મંદિર હતું ત્યાં ગયા. તે મંદિર જોઈ સ્વામીએ હરિભક્તોને પૂછ્યું કે એમાં કયા દેવની સ્થાપના કરેલ છે? ત્યારે હરિભક્તોએ કહ્યું જે સૂર્યનારાયણ દેવની મૂર્તિ છે. સ્વામી કહે એ તો આપણા પૂજ્ય દેવ છે, ચાલો જઈને દેવના દર્શન કરીએ. સ્વામી મંદિરમાં જઈને મંદિરના પૂજારીને મળ્યા અને શ્રી સૂર્યનારાયણ દેવને બરફીનો થાળ નૈવેદ્યમાં મૂક્યો. પછી સ્વામીએ પૂજારીને કહ્યું કે આ દેવની પૂજા તમે કરો છો? તેમણે હા કહી. ગોપાળાનંદ સ્વામીએ સૂર્યનારાયણ દેવની મૂર્તિ પાસે ઊભા રહીને કહ્યું કે હે સવિતા દેવ, પ્રસન્ન છો ને? આ મોટા સુશોભિત મંદિરમાં પૂજા સેવા યોગ્ય રીતે તમને સાનુકૂળતા તો છે કે નહીં? ત્યારે સર્વના સાંભળતા શ્રી સૂર્યનારાયણ દેવ બોલ્યા કે સ્વામી, તમે અહીં પધાર્યા તેથી હું બહુ પ્રસન્ન છું અને સેવા પૂજા તો આ બ્રાહ્મણ ભક્તિભાવથી કરે છે ખરા, પણ એ બ્રાહ્મણ બરાબર ધર્મ પાળતા નથી. ગાળા વિનાના જળ અને દૂધથી રસોઈ કરી મને થાળ ધરાવે છે, તેથી અમે જમતા નથી. પણ હમણાં શ્રીહરિ આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીને અનેક જીવોના કલ્યાણ કરે છે ને અનેક લીલાઓ કરી પોતાના એકાંતિક ભક્તોને સુખ આપે છે. હું પણ એ પ્રભુનો ભક્ત છું અને એમના લીધે જ તેજ અને મોટપ મળી છે. માટે મારી પણ ઈચ્છા છે કે એ મહાપ્રભુના સમીપે રહી એમની સેવા કરું. ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે ભલે, એમ ઈચ્છા હોય તો અમે ચાર દિવસ પછી વડતાલ જઈએ ત્યારે સાથે લઈ જશું. ત્યાં લક્ષ્મીનારાયણ આદિ ભગવાનના સ્વરૂપ સ્થાપન કર્યા છે, તેમની સમીપમાં તમારી પ્રતિમાનું સ્થાપન કરીશું. આથી રાજી થઈને સૂર્યદેવે કહ્યું કે સ્વામી, તમે તો અતિ મોટા છો અને ભગવાનના ધામરૂપ અક્ષરના સ્વરૂપ તમે જ છો. ચાર દિવસ પછી સ્વામી સાથે સૂર્યનારાયણ દેવ બ્રાહ્મણ રૂપે વડતાલ આવ્યા. SHREEJI મહારાજે ગઢડામાં વડતાલથી આવેલા જોબનપગી, સુંદરપગી વગેરે હરિભક્તોને કહ્યું કે વડતાલમાં તમારા કુળદેવ સૂર્યનારાયણ પધરાવવા છે. ત્યારે સર્વે કાઠી ભક્તોએ કહ્યું કે મહારાજ, તમે વડતાલમાં સૂર્ય સ્થાપન કરો છો તે અમે સર્વે રાજી છીએ, પણ ગોપાળાનંદ સ્વામી તો વડોદરા છે, તેમને પૂછવાનું હોય તો તે આવે ત્યારે પૂછજો.
પછી SHREEJI MAHARAJ હસીને બોલ્યા જે ગોપાળાનંદ સ્વામી અમારા થકી ક્યારેય જુદા રહેતા નથી, પણ નિરંતર ભેળા અને ભેળા જ છે. વડોદરા હોય કે બ્રહ્માંડમાં હોય તો પણ જ્યાં અમે ત્યાં એ અને એ ત્યાં અમે. એમનું હૃદય તે અમે અને અમારું હૃદય તેઓ છે. માટે જ્યારથી સંકલ્પ કર્યો છે ત્યારથી જ સ્વામી તો શ્રી સૂર્યનારાયણ દેવને સાથે લઈને વડતાલ આવ્યા છે અને હાલ એ અમારી વાટ જુએ છે. બીજે દિવસે SHREEJI MAHARAJ વડતાલ પધાર્યા અને સપ્તમુખી ઘોડાના રથમાં વિધિ સહિત દેરામાં શ્રી હરિએ પોતાના સમીપમાં શ્રી સૂર્યનારાયણ દેવ સ્થાપન કર્યા અને વિપ્રરૂપે સૂર્યદેવે મૂર્તિમાં પ્રવેશ કર્યો. જેમ રણછોડરાયજી દ્વારકાથી સચ્ચિદાનંદ સ્વામી સાથે વડતાલ પધાર્યા છે, તે જ રીતે ગોપાળાનંદ સ્વામીના અનુગ્રહ અને ઈચ્છાથી શ્રી સૂર્યનારાયણ દેવ વડોદરાથી વડતાલ પધાર્યા. તેમને વડતાલ મંદિરમાં જ શ્રી હરિએ પોતાના સમીપે સ્થાપન કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના જીવન કવનમાંથી.